મમ્મી, હું હેર કટ કરાવવા જાઉં છું ને. કે જવાનું નથી. વાળ કપાવીને આવીને તો આ વખતે ઘરમાં ટાટીઓ નહીં મૂકવા દઉં. હજી હમણાં કપાવીને આવી હતી, મહિનો ન થાય ત્યાં ધબધબ કરતી આ આપણે બ્યુટી પાર્લરમાં મફત કાપી દે છે ઈ તને વાળ. પૈસા કઈ ઝાડવે નથી ઉગતા અહીંયા. અહીંયા તાર પપ્પા બિચારા ત્રણ ત્રણ મહિને વાળ કપાવે તો વીસ રૂપિયામાં વાળ કાપી દેતા, અહીંયા ચાર ચાર કલાક લાઈનમાં બેહે. એકવાર કમાતા શીખો પછી ખબર પડે આ બધા ફનફતીરા કેમ થાય છે ને. અહીંયા શેમ્પૂની અડધી બાટલી ઠલવી માથું ધોઈને ગઈ હોય તો અહીંયા બ્યુટી પાર્લરમાં ઓલીન પાસે ફરીથી માથું ધોવડાવશે અને એક નંબરની ભૂંડી લાગે ને એવા સેડાડી પીછા જેવા વાળ કપાવીને એના હજાર ને પંદરસો રૂપિયા. અહીંયા ઘરે આવીને ફોનમાં જોઈ જોઈને આખી દુનિયાના ખૂણે ખૂણેથી વાળ ખરતા અટકાવવાનું શેમ્પુ, વાળ વધારવાનું તેલ, સત્તર ભાતની બાટલીઓ મંગાવશે અને પછી બધુંય ભેગું કરીને માથામાં નાખશે ને પછી મારી પાસે આવશે કે મમ્મી બહુ વાળ ખરે છે. વાળ જ ખરે ને, વાળ જાય ક્યાં? તે કોઈ દી બાથરૂમમાં જોયું? આખા મલકમાંથી મગાવી મગાવીને પંચોતેર ભાતની બાટલીઓ ફડકી દીધી છે બાથરૂમના. બાથરૂમની આખી પાળી ભરી દીધી છે. મારું બાથરૂમ ધોવાનું સાબુ ને બ્રશ મૂકવાની જગ્યા નથી રહી. બાથરૂમમાંથી માથું ધોઈને બહાર નીકળ ને ત્યારે કોક દી પાછું વળીને જોજે જ ખરી, ગટરની ઉપર તારા વાળનો આવડો ડૂચો થયો હોય અને તારા એ વાળના ડૂચા હું ભેગા કરતી હોઉં ને તો મહિને મારા વાસણ ઉટકવાનો આવડો ડૂચો. ને તારા જટિયા છે ને ઘરમાં બાંધીને રાખજે, છૂટા મૂકી મૂકીને આખા ઘરમાં ઉલાળતી હો ને હંજવારી કાઢને તરી ત્યારે જરીક જોતી તો હો, આખી કુપડી ભરાય છે તારા વાળની. ને હું રાંધતી હોઉં ને ત્યારે તો લટુ ને લટુ આડી આવે. મારે આટલી ઉંમરે એક વાળ ખરતો નથી અને તે મારા પેલા ફોટા જોયા ક્યારે? ક્યારેક જોજે જ ખરી, કાળા ડિબાંગ ને ગોઠણથી નીચે સુધીના વાળ હતા અને આવો જાડો રાંધવા જેવો ચોટલો આવતો છે ને. કોઈ દી તમારે જેમ અલગ મલકના શેમ્પુ થી વાળ નહોતા ધોયા, અમે પાંચ રૂપિયાના તેલિયા સાબુથી માથા ધોતા ને ઈ સાબુથી તો છે ને અમે નાય લેતા. તમારે જેમ હાથ ધોવાના, મોઢા ધોવાના, નાવાના નોખા નોખા સાબુ અમે ન વાપરતા તોય અમારી જિંદગીની જાત જાતના શેમ્પુ ને કન્ડિશનર નાખવાનું ધ્યાન ન રખાય. અઠવાડિયે એક વાર વાળમાં તેલ ગુડાય. અમે તો છે ને નાના હતા ને તો અમારા મમ્મી અમે સવારે માથું ધોઈ અને રાતે છે ને વાટકી એક તેલ નાખી દેતા અને કચકાવીને ચોટલો લઈને આવડો મોટો અંબોડો વાળ દેતા ને ઈ અંબોડો અમે પંદર દિવસે કે વીસ દિવસે જેદી માથું ધોવું હોય ને તે દી છોડતા. તમારે જેમ રોજ રોજ માથા ધોઈને વાળ ખુલ્લા રાખી રાખી ન ફરતા આવે. પણ મમ્મી, આ નીચેથી બહુ ફાટી ગયા છે ને તો ખાલી સરખા કરાવવા હતા. નીચેથી જરીક જરીક સરખા જ કરવા છે ને, કાતર લઈને બાલ્કનીમાં આવ્યું, હું કાપી દઉં તને. તને તો એમ થતું હશે ને મારા મમ્મી શું આવડે. લગન પેલા આખા ગામની છોકરીઓના વાળ હું કાપતી. આખા ગામમાંથી જેને વાળ કપાવવાના હોય ને ઈ દોડી દોડી મારી પાસે આવતી કે વાળ કપાવવા તો આની જ પાસે કપાવવા. તમને આજકાલનું એમ થાય કે અમારા મમ્મી, તને તો એમ લાગતું હશે ને કે બ્યુટી પાર્લર વાળી હજાર ને પંદરસો રૂપિયા આપીને કપાવીએ તો જ.
હરખા વાળ. અહીંયા મને જો, મેં કોઈ દી વાળ કપાવ્યા નથી. આ તો વીસ વર્ષ પેલા રૂમ લઈને સુરત આવ્યા ને તો દિવાળીએ દેશમાં તાર કાકાના લગ્ન હતા, તો તાર પપ્પા પરાણે મને બ્યુટી પાર્લરમાં લઈ ગયા. હું તો ના જ પાડતી હતી, કાંઈ વાળ કપાવવા નથી, ત્યાં લાજમાં મોઢા બહાર કાઢવા નહીં, વાળ હું કપાવે. પણ તાર પપ્પાએ ધરાહાર બ્યુટી પાર્લરમાં લઈ જઈને વાળ કપાવ્યા. ને ત્યારે છે ને બધા સાધના કટ બહુ કરાવતા, મેં વળી લઈને સાધના કટ કરાવ્યા. તો આજ દિવસ સુધી હજી વાળ વધ્યા નથી ત્યારના. હજી પસ્તાવો થાય છે કે આ તારા પપ્પાની વાત ન માની હોત ને તો સારું હતું. કઈ નઈ, રદ ચાલશે હવે.